શેર કરજો, કોમેન્ટ કરજો.
અને કોમેન્ટ કરજો. નમસ્કાર મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે અમે ભાઈ જોરદાર વાનગી બનાવવાના છે ઘરે, જો કે પહેલી વાર ટ્રાય કરવાના છીએ પત્તર વેલા. શું કહેવું ભાઈ, તેમના માટે?
પાત્રા.
હા, પાત્રા, પત્તર વેલ્યો, જે તમે કહી શકો એ તમારી ભાષામાં. જો કે અમારા સાબરકાંઠામાં તો પત્તર વેલો કહેતા હોય છે ભાઈ, દુકાનમાં જોઈએ તો એ પત્તર વેલો લેવાનો.
હમ
એના માટે અમે આવી ગયા છે ભાઈ ભાવસર ગામે શાંતાબાના ઘરે. જો કે એમને એમના હાથ વડે જ આ બધો પત્તર વેલાનો કે પેડુરાનો પોનો કહેવાય, તો પેડુરાનો પોનો બધો વાયેલો છે.
હમ
તો અમે એકદમ તાજા તાજા પેડુરાનો પોનો ઘરે લઈ જઈએ અને ભાઈ સરસ મજાનો પત્તરવેલો બનાવીએ. એટલે તમે બધા વ્લોગમાં બન્યા રહેજો, એટલે તમને ભાઈ જોવા મળશે કે ભાઈ કેવા પત્તરવેલા બન્યા છે, કઈ રીતે બને છે, કોઈ મિસ્ટેક થાય છે કે નથી થતી એ પણ અમને ખબર નથી. બરાબર હાર્દિકભાઈ?
બરાબર બરાબર ડેનિશભાઈ, બરાબર.
હા, અને મિત્રો અહીંયા ભાવસર ગામે બધી અમારી ટીમ આવી ગઈ છે આખી. હું તમને ટીમ બતાવું. અરે શું થયું આ બધું એ? હા
અરે પકડજે પકડજે, દાંત પકડજે.
જુઓ. અરે કેમ છો બધા,
અલ્યા એ ડેનિશ આવે છે લે, અલે ડેનિશ આવે છે, ડેનિશ, અલે ડેનિશ આવે છે લે.
મજામાં ને? એ ડેનિશ આવી, ડેનિશ મજામાં ભાઈ, મજામાં? શું કરતા સોરો બૈરો બધો? તમારો બધો સોરો બૈરો શું કરશે લે? હોઈ રહ્યા છે ખરેખર? તય સોરો જન લે હું સોરા સોરો સોરા હું ફરક તે હે લે
ગ્રાઉન્ડ માર દે લે, માર દે માર દે.
માર દે ગોરમટુ માર દે હેડો જોઈએ તો ક્લાસ એવું ગોરમટુ મારો.
અરે વાહ, અરે વાહ, તમને જીગર કેવાય.
અરે વાહ, અલ્યા ઓન તો ડાય ફાવા છે લે મારતા લે. અલ્યા અલ્યા જોરદાર લે, જોરદાર હો ભાઈ. એ વન ઓલિમ્પિકમાં મોકલજો લે હો લે. આ નંબર લા હે તમારે જાર તારે દેખજો. શાળામાં કરશે ને આવું બધું તું? હમ તો સરસ, બરોબર.
ખૂબ સરસ.
ચલો તા
આ કોબરા ટીમ છે.
કોબરા ટીમ
હગરી ગયા, હગરી
એ મેન કોબરા કોણ છે બતાવી દો.
હગરી ગયા.
કોણ કોણ છે લે?
હો લે અઈ પેલી વાક્ય કરજો, વાક્ય. અઈ અલે આ લે ખતરનાક કરી લે વાક્ય લે.
કોણ છે? કોણ કોની નો હય હય કોણ લે છે?
ઉભરા ઉભરા ઉભરા.
અલ્યા ખરેખર છે લે.
હલો હેલો, જોરદાર ભાઈ, જોરદાર ટેલેન્ટ છે તારામાં હો મિત્ર.
હેવી હેવી.
આ કોણ પેલું આ નો હતું.
અલે આ જોરદાર છે ભાઈ, ખતરનાક.
તો મિત્રો અમે શાંતાબાને ઘરે આવ્યા હતા અને શાંતાબાઈ અમને લીંબુ આપ્યા છે અને સાથે તેમના ઘરેથી અમે આ પાત્રાના પાના લીધા.
બરાબર, પેડુરાના પોંદડા, બરોબર.
પાના, હા. તો હવે ઘરે જઈને બનાવવાના છીએ તાડપત્રી
પત્તર વેલો, હા બરોબર ને.
પત્ર લ્યા. ઓકે.
બા મજામાં, શાંતિ છે કે?
શાંતિ.
બસ બસ સરસ. આ બધા વિડીયો જોઉં છું ત્યાં શું કેવું છે તમારું?
જય.
કે વિડીયો લાઈક કરજો
લાઈક કરજો,
અને શેર કરજો અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
શેર કરજો, કોમેન્ટ કરજો, શું
સબસ્ક્રાઇબ,
સબસ્ક્રાઈબ કરજો.
હા, thank you બા.
તો મિત્રો, દેશી ટાઈપ પાત્રા બનાવવા માટે સૌપ્રથમ તો પાણીમાં ચણાનો લોટ એડ કર્યો. પછી અમે આદુ લસણની પેસ્ટ નાખી અને ખાટી ઓબલી જો કે અમારા જોડે નથી એટલે અમે એક સરસ મજાનું લીંબુ નીચોડી નાખ્યું. ત્યારબાદ અંદર અમે હળદર, મરચું અને મીઠું નાખ્યું. પછી અમે જીરું ધાણાનો પાવડર નાખ્યો અને લાસ્ટમાં ગોળ નાખ્યો. લગભગ પાંચ મિનિટ સુધી મિક્સ કરતા રહ્યા, કારણ કે ભાઈ ચણાનો લોટ છે ને પરફેક્ટ રીતના મિક્સ થઈ જાય એટલા માટે. ત્યારબાદ અમે પેડોરાના પોનને ઉલટાવી નાખ્યો અને ઉપર પેસ્ટ લગાવી દીધી અને પેસ્ટ લગાવ્યા બાદ પાંદડાઓને ફોલ્ડ કરતા રહ્યા અને પેસ્ટ ચોપડતા રહ્યા. પછી ફોલ્ડ કરેલા પાંદડાઓને એક તપેલીમાં બાફવા માટે મૂકી દીધા લગભગ પંદર મિનિટ સુધી.
મિત્રો, આજે શું બનાવ્યું છે ખાવામાં?
હા, આ મરચું વાળું લકડી મેં ભરાવાનું.
અને બીજું શું છે?
બીજું બીજું પાના વાળા. હા, પાના વાળા.
Happy birthday.
અરે અરે આ ને
Thank you.
ખાઓ ભાઈ.
બ્રો, યસ, મજામાં?
ભાઈ, મજા મજા.
ખાઓ. શું બનાવે છે? કાતરા?
હા,
કાતરા
કાતરા.
કાતરા કાતરા પાત્રા પાત્રા.
કાતરા બને છે ભાઈ.
પાતરા.
પછી અમે મસ્ત રીતે માપના માપના કાપી નાખ્યા. ત્યારબાદ એક તપેલીમાં તેલ ગરમ કર્યું અને અંદર રાઈ, તેલ અને મીઠી લીમડીના પાંદડા નાખીને વઘારી દીધા. પછી બધી બાજુથી ચડી જાય એટલા માટે અમે ફેરવતા રહ્યા અને આખરે ભાઈ તૈયાર થઈ ગયા પાત્રા, એટલે કે પતરવેલ્યો. તો મિત્રો, ફાઇનલી ભાઈ પત્તરવેલા તૈયાર થઈ ગયા છે. પહેલા તો આપણે ડેનિશ કુમારને ટેસ્ટ કરાવીએ. ડેનિશભાઈ રેડી?
હા,
હમ કેવા આયા ડેનિશ કુમાર?
મસ્ત મસ્ત
કેવા ભાવ છે? મસ્ત ભાવ છે. તીખા મોરા ઘરે કોઈ ભાવ છે? બરોબર. ચલો કુશ કુમાર ટેસ્ટ કરાવીએ આપણે. અરે વાહ, કુશભાઈ કેવા ભાવ્યા?
મસ્ત.
મસ્ત ભાવ્યા.
હા,
હમ ચલો કાઉ કુમાર ને કાઉ બેન ને
તારું કુમાર
કાઉ કહેવાનું છે, આયા હો ને,
મસ્ત.
મસ્ત આયા છે ને.
હા.
હમ તો મિત્રો, હું પણ એક નાનો મોટો ટેસ્ટ કરી જોઉં ભાઈ. કોનો ટેસ્ટ મારી જોઈએ આપણે ખાલી. હમ મિત્રો, અફલાતુન આવે છે એકદમ ઘરે આ ખાટા મીઠા એકદમ ટેસ્ટી અફલાતુન ભાઈ. તમે પણ આ રીતે અમારી આ જો કે અમારે ઘરે જે સામાન પડ્યો હતો એના અમે બનાવ્યા છે, પણ એક નંબર આવ્યા છે મિત્રો.
મોટું હાલે.
તો મિત્રો, હાર્દિકભાઈ ટેસ્ટ મારી રહ્યા છે. હાર્દિકભાઈ, કેવા લાગી રહ્યા છે ભાઈ?
સરસ મજાના બનાવે છે ભાવિક કુમારે પાત્રા, અને બધા મિત્રો જવાના છે જાત્રા.
હમ
તો ખાઓ મિત્રો, મજા કરો, મસ્ત બનાવે છે, મજા છે ખાવાની. હું તો એવું લાગે છે બધું હું ખાઈ જાઉં, પણ નાના બાળકોને ખવડાવું છું, એમાં મને બહુ સંતોષ મળે છે.
વાહ, નાના બાળકો કેવી મજા આવે છે કાવું?
બહુ મજા.
મજા આવે છે ને?
હા.
તો આને પછી જમો જમો ભાઈ, હો ભાઈ જમો. તો મિત્રો, અત્યારે ભાઈ અમે સરસ મજાના પાત્રા ખાઈને આવી ગયા છે અમારા શૂટિંગ પર. શૂટ ટાઈમ અત્યારે લગભગ અઢી વાગ્યા છે. જોરદાર ગરમી લાગી રહી છે, બફારો મરાઈ રહ્યો છે, તો પણ ભાઈ અમારું કામ તો ઓન the spot ચાલુ જ છે. અમારી મહેનત અમે બંધ નથી કરતા, ચાલુ ને ચાલુ જ રાખીએ છીએ. શું કહેવું હાર્દિકભાઈ?
યા.
હા, પાત્રા સ્ટાન્ડર્ડ બનાવતા મજા આવી ખાવાની, ધરાઈ ગયા નથી ધરાયા, મતલબ સ્વાદ સ્વાદ.
અને પાત્રા કેવી મજા આવી હતી ખાવાની? મતલબ અમે જોઈએ ખાલી ટેસ્ટ મારવા માટે નાની એક ખાલી પ્રોડક્ટ બનાવી હતી, બટ સક્સેસ ગયા એટલે બહુ મજા આવે છે ભાઈ, જબરદસ્ત ભાવ હતા.
નેક્સ્ટ ટાઈમ મોટો પ્રોજેક્ટ લઈશું.
હા, big project and big પેટ ભરીશું.
મને નહીં માર જવાનું દોયા.
એ શું કરીશ લે તું? હે
લાવ, મને માર્યું.
એ લડોની લડોની લ્યા ડેનિસ લડોનિયા,
આવરાય આવરાય ગોડવાઈજી ગોડવાઈજી હમણાં.
શું છે કે પાર્ટી મજામાં?
યો.
હા, તો મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો ભાઈ? સારો લાગ્યો તો લાઈક કરી દો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. એ ડેનિસ, શાંતિ રાખો યાર. પેલું દોરું બટન દેખાય છે ને, એમાં તમે ગમે તે કરો મારા ભાઈ, પણ સબસ્ક્રાઇબ તો થઈ ગયેલું હોવું જોઈએ.
લાલ બટન, લાલ
દોરું બટન આવે છે અત્યારે, પેલા લાલ આવતું હતું, આમાં દોરું થઈ ગયું છે સબસ્ક્રાઈબરનું. તો મિત્રો, તમે જલ્દીથી ભાઈ સપોર્ટ કરો.
બટન કરી નાખ.
Bye bye and take care. ચલો મળીએ એક નવા વિડીયોમાં, જોરદાર વિડીયો આવવાનો છે મારા ભાઈ.